ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ 12 કોમર્સનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં સુરતની સરદાર પટેલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી અને ફટાકડાની ભવ્ય આતશબાજી કરી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2024માં લેવેલી ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં સુરતની સરદાર પટેલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓ ઝળહળી ઉઠ્યા છે. શાળાના વિદ્યાર્થીઓ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં A1 અને A2 grade મેળવવામાં અગ્રેસર રહ્યા છે. તો સરદાર પટેલ વિદ્યાભવનમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતી કન્સ્ટ્રક્શનમાં મજૂરી કામ કરતા પિતાની દીકરી હિરલ નરેશભાઈ ખુમાણે 95.73% સાથે A1 મેળવી 99.96 PR પ્રાપ્ત કર્યા છે, જે લઈને શાળા પરિવાર દ્વારા તેને અભિનંદન આપવામાં આવ્યા હતા. તો શાળાના A1 અને A2 ગ્રેડમાં આવેલા વિદ્યાર્થીઓએ પણ અભિનંદન પાઠવવામાં આવ્યા છે અને સરદાર પટેલ વિદ્યાભવનનું નામ રોશન કરતા શિક્ષણ જગતમાં ખુશી વ્યાપી જવા પામી છે.
મારું નામ કદમ પ્રગતિ રાકેશભાઈ છે. મારા 88.94% આવેલા છે અને હું આ શાળામાં ત્રીજા ધોરણથી અભ્યાસ કરું છું. પૂરો શ્રેય મારી શાળા, માતા પિતાને જાય છે અને સૌથી વધારે સપોર્ટર મારા માતા પિતા અને શિક્ષકો જ છે. બીજું તો મારે શું કે,
આ ડિસ્ટ્રેક્શન કેથી દૂર રહેવું કેટલું જરૂરી થઈ જાય છે જ્યારે આવા પરિણામો લાવવા હોય તો?
આ ટફ તો થાય છે, પણ ટાઈમ મેનેજમેન્ટ હોય તો બધું થઈ શકે છે.
સરદાર પટેલ વિદ્યાભવન નાના વરાછા, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે બાબુભાઈ રાદડિયા. રિઝલ્ટ શાળાનું ખૂબ આવ્યું છે. A1 ગ્રેડમાં 1 અને A2 ગ્રેડમાં 14 વિદ્યાર્થીઓ આવેલા છે.
જે શું આ પરિણામ પાછળ કેટલી મહેનત લાગતી હોય છે? કારણ કે ઘણા બધા એવા ડિસ્ટ્રેક્શન પણ વિદ્યાર્થીઓ સમક્ષ ભણતરના ટાઈમે આવતા હોય છે, તો એવી રીતે કેવી રીતે ગાઈડન્સ આપવામાં આવતી હતી શાળા દ્વારા?
શાળા દ્વારા પાંચેય ટ્રસ્ટીઓ શિક્ષણ સાથે સીધા સંકળાયેલા હોવાને કારણે થઈને એ શિક્ષકો ટ્રસ્ટીઓનું ફ્રેમિંગ હોય, એડમિન, આચાર્ય અને શિક્ષકોનું અમલીકરણ હોય બાળકો સાથે, અને વાલીઓ એમાં સહકાર આપે અને વિદ્યાર્થીઓ ખૂબ સઘન રીતે મહેનત કરે, એનું આ પરિણામ આવતું હોય છે.
મારું નામ ખુમાણી નરેશભાઈ છે. હું સરદાર પટેલ વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું અને મારા આજે 95.73% આવેલા છે.
આ પરિણામ પાછળ કોનો શ્રેય જાય છે?
મારા માતા પિતા અને શિક્ષકગણોનું.
કેટલી મહેનત લાગે છે આવા પરિણામ માટે? કેટલી મહેનત કરવી પડે છે?
રોજનું 4થી 5 કલાક વાંચવું અને ત્યાર પછી રિવિઝન.
આગળ જઈને શું કરવાની ઈચ્છા છે?
IAS officer.
આ ખાસ કરીને ફિલ્મ અને સિરિયલનો જમાનો ચાલી રહ્યો, એની અંદર તમે ફર્સ્ટ નંબર મેળવો, શું કહો છો?
એમાં તો કંઈ નહીં.
એટલે આ બધા ડિસ્ટ્રેક્શન જ્યારે સોશિયલ મીડિયા આવતું હોય છે તો એ કેવી રીતે ગાઈડન્સ કેવી રીતે આપવામાં આવતી હોય છે પેરેન્ટ્સ દ્વારા, ટીચર્સ દ્વારા? શું કહેવાનું?
ટાઈમ મેનેજમેન્ટ હોય તો બધું થાય.